Hu Pan Khedut YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલીસ કરતાં વધુ પાકનો ભાવ અને સિત્તેર કરતાં વધુ માર્કેટિંગ યાર્ડના ભાવ સાથેનો અમે ડેટા લઈને આવી છીએ, તો ચોક્કસ આખો વિડીયો જોજો. શરૂઆત કરશું જાડી મગફળીની. રાજકોટમાં જાડી મગફળીના ભાવ નવસો ત્રીસથી અગિયારસો ને એંસી રૂપિયા છે. અમરેલીમાં સાતસોથી અગિયારસો ને ચાર રૂપિયા જાડી મગફળીના ભાવ છે. કોડીનારમાં અગિયારસો ઓગણસિત્તેર રૂપિયા સુધીનો ભાવ છે. સાવરકુંડલામાં એક હજાર સિત્તેરથી અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ છે. મગફળી ઝીણીનો રાજકોટમાં ભાવ નવસો પંદરથી અગિયારસો ને સાઠ છે. ઝીણી મગફળીનો ભાવ અમરેલીમાં સાતસો પંદરથી એક એક હજાર અઠ્ઠાવન રૂપિયા છે. સાવરકુંડલામાં એક હજાર એંસીથી અગિયારસો ને વીસ રૂપિયા છે. ગોંડલમાં પાંચસો એકાવનથી અગિયારસો એકાવન સુધીનો ભાવ મગફળીનો છે. ડીસામાં મગફળી છસોથી બારસો ને પચાસ છે. પાલનપુરમાં પાંચસો વીસથી બારસો રૂપિયા છે. ઈડરમાં નવસો દસથી બારસો ને ત્રીસ રૂપિયા છે. સિંગફાડાના ભાવ રાજકોટમાં નવસો પચાસથી તેરસો ને સાઠ છે. ગોંડલમાં આઠસો એકવીસથી તેરસો ને એકવીસ રૂપિયા છે. જેતપુરમાં બારસોથી તેરસો ને પચાસ છે. વિસાવદરમાં અગિયારસો પંદરથી બારસો ને એકવીસ છે. જૂનાગઢમાં એક હજારથી બારસો ને સાસઠ રૂપિયા સિંગફાડાના ભાવ છે. સિંગદાણાના ભાવ રાજકોટમાં ચૌદસોથી પંદરસો ને વીસ છે. ઉપલેટામાં અગિયારસોથી ચૌદસો રૂપિયા ભાવ છે. જેતપુરમાં સિંગદાણાના ભાવ તેરસો અગિયારથી પંદરસો ને પચાસ રૂપિયા છે. સિંગદાણાના ભાવ જસદણમાં એકસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા છે. જૂનાગઢમાં બારસોથી પંદરસો ને દસ રૂપિયા છે. ગોંડલમાં સિંગદાણાના ભાવ અગિયારસો એકોતેરથી પંદરસો ને એકતાલીસ રૂપિયા છે. કપાસનો ભાવ રાજકોટમાં તેરસોથી સોળસો ને ઓગણએંસી રૂપિયા છે. અમરેલીમાં નવસોથી સોળસો ને બ્યાસી છે. સાવરકુંડલામાં પંદરસોથી સત્તરસો ને અગિયાર રૂપિયા કપાસનો ભાવ છે. જસદણમાં ચૌદસો એકાવનથી સોળસો ને પંચાણું રૂપિયા કપાસનો ભાવ છે. બોટાદમાં કપાસનો ભાવ ચૌદસો પચાસથી સોળસો ને પચાસ સુધીનો છે. ગોંડલમાં કપાસનો ભાવ તેરસો એકાવનથી સત્તરસો ને છ રૂપિયા છે.
એરંડાનો ભાવ રાજકોટમાં એરંડાનો ભાવ અગિયારસો બ્યાસીથી બારસો ને પંચાણું રૂપિયા છે. ગોંડલમાં એરંડાનો ભાવ નવસો છોતેરથી બારસો છન્નું છે. જૂનાગઢમાં અગિયારસોથી બારસો પંચ્યાસી રૂપિયા ભાવ છે. હળવદમાં બારસો ત્રેસઠથી બારસો નેવું રૂપિયા ભાવ છે. બોટાદમાં એરંડાનો ભાવ એક હજાર પચાસથી બારસો પંચોતેર છે. જસદણમાં એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા છે. ભચાઉમાં બારસો એકાણુંથી તેરસો ને એક રૂપિયા સુધીનો ભાવ છે. માંડલમાં એરંડાનો ભાવ બારસો પંચાવનથી બારસો પંચોતેર છે. ડીસામાં એરંડાનો ભાવ બારસો એકાણુંથી બારસો ને પંચાણું સુધીનો ભાવ છે. માણસામાં તેરસોથી તેરસો વીસ રૂપિયા સુધીનો ભાવ છે. વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો ને સોળ રૂપિયા એરંડાનો ભાવ છે. સફેદ તલનો ભાવ રાજકોટમાં ચૌદસો પચાસથી ઓગણીસો ને છ રૂપિયા છે. સફેદ તલનો ભાવ અમરેલીમાં એક હજાર નેવુંથી એકવીસો ને પંદર રૂપિયા છે. બોટાદમાં સફેદ તેલનો ભાવ એક હજાર પંચોતેરથી બે હજાર ને ત્રીસ રૂપિયા સુધી છે. સાવરકુંડલામાં સફેદ તલનો ભાવ તેરસોથી ઓગણીસો ને ઓગણીસ રૂપિયા છે. જામનગરમાં પંદરસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. વાંકાનેરમાં તેરસોથી સત્તરસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ છે. જેતપુરમાં નવસો અગિયારથી ઓગણીસો ને એકતાલીસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં અઠ્યાવીસો સાઠથી ત્રણ હજાર નવસો ને તેતાલીસ રૂપિયા ભાવ છે. બોટાદમાં એક હજારથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા કાળા તલનો ભાવ છે. જૂનાગઢમાં ચૌ ચોવીસોથી છત્રીસો ને સિત્તેર રૂપિયા કાળા તલનો ભાવ છે. કાળા તલનો ભાવ જસદણમાં અઢારસોથી સાડત્રીસો રૂપિયા છે. મહુવામાં ચોવીસોથી ઓગણચાલીસો સુધી કાળા તલનો ભાવ છે. રાયડાનો ભાવ રાજકોટમાં અગિયારસો ત્રીસથી અઢારસો બારસો ને એંસી રૂપિયા છે. જામનગરમાં રાયડાનો ભાવ અગિયારસો પચીસથી બારસો એંસી રૂપિયા છે. રાયડાનો ભાવ ઊંઝામાં તેરસો ચોવીસથી તેરસો ને છત્રીસ છે. ડીસામાં બારસો પચાસથી તેરસો પાંત્રીસ રૂપિયા છે. હારીજમાં બારસોથી બારસો પચાસ છે. કડીમાં બારસો પચીસથી બારસો ને પાંત્રીસ સુધીનો ભાવ છે. રાઈનો ભાવ રાજકોટમાં બારસો વીસથી ચૌદસો ને નેવું રૂપિયા છે. બોટાદમાં અગિયારસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા છે. જસદણમાં રાઈનો ભાવ આઠસોથી તેરસો રૂપિયા છે. સોયાબીનનો ભાવ રાજકોટમાં આઠસોથી આઠસો ચોવીસ છે. વિસાવદરમાં સાતસો પંચાવનથી આઠસો ને તેર રૂપિયા ભાવ છે.
કોડીનારમાં આઠસોથી આઠસો ને બેતાલીસ રૂપિયા ભાવ છે. ઘઉં લોકવલનો ભાવ રાજકોટમાં ચારસો ને સત્તાણુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા છે. ગોંડલમાં પાંચસો વીસથી છસો ને ચોત્રીસ રૂપિયા ઘઉં લોકવલના ભાવ છે. સાવરકુંડલામાં ચારસો ચાલીસથી પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ છે. બોટાદમાં ચારસો એંશીથી પાંચસો ને બાવન રૂપિયા ઘઉં લોકવલના ભાવ છે. ઘઉં ટુકડાના ભાવ રાજકોટમાં પાંચસોથી પાંચસો એકાસી, અમરેલીમાં ચારસો છવ્વીસથી પાંચસો ને પંચાવન, જેતપુરમાં પાંચસો પાંચથી પાંચસો ને અઠ્ઠાવન. ઘઉં ટુકડાના મહુવામાં ભાવ ચારસો એકાસીથી પાંચસો ને તોતેર રૂપિયા ભાવ છે. બાજરીનો ભાવ રાજકોટમાં ત્રણસો દસથી ચારસો આઠ છે. વાંકાનેરમાં ત્રણસોથી ચારસો સાડત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં ત્રણસો પચાસથી પાંચસો ને આઠ રૂપિયા, ધોરાજીમાં બસો એકવીસથી પાંચસો છેતાલીસ, તળાજામાં ત્રણસો પચાસથી પાંચસો એકોતેર રૂપિયા ભાવ છે. કડીમાં ચારસોથી ચારસો બાવન રૂપિયા ભાવ છે. હારીજમાં ચારસો ત્રીસથી પાંચસો ને બે રૂપિયા ભાવ છે. તલોદમાં ત્રણસો દસથી પાંચસો ને તોતેર રૂપિયા ભાવ છે. ધનસુરામાં બસો એંશીથી પાંચસો વીસ રૂપિયા, બેચરાજીમાં ચારસો ચાલીસથી ચારસો ને સાઠ રૂપિયા, કપડવંજમાં બસો સિત્તેરથી પાંચસો ને પચાસ રૂપિયા, દાહોદમાં ચારસોથી પાંચસો રૂપિયા. જુવારનો ભાવ રાજકોટમાં સાતસોથી આઠસો પંચાણું રૂપિયા, અમરેલીમાં બસો પંચાણુંથી સાતસો ને ચાલીસ રૂપિયા, માણાવદરમાં સાતસોથી એક હજાર રૂપિયા જુવારનો ભાવ છે. જુવારનો ભાવ વિસનગરમાં ત્રણસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા છે. કડીમાં સાતસો ચાલીસથી બારસો ને છોતેર રૂપિયા જુવારનો ભાવ છે. મકાઈનો ભાવ ખેડ બ્રહ્મામાં પાંચસો પાંચથી પાંચસો ને એકવીસ રૂપિયા, ઈડરમાં ચારસો એકવીસથી ચારસો ને નેવું રૂપિયા. ડાંગરનો ભાવ અત્યારે ચાલી રહ્યો છે ત્રણસોથી છસો ને ત્રીસ સુધી. જવનો ભાવ ચારસો વીસથી ચારસો ને એંસી રૂપિયા. રચકા બીનો ભાવ પાંત્રીસોથી પાંચ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધીનો છે. ચણાનો ભાવ એક હજારથી તેરસોથી સત્તરસો રૂપિયા પણ અમુક જગ્યાએ છે, પણ બારસો રૂપિયા એવરેજ છે. તુવેરનો ભાવ નવસો રૂપિયાથી બારસો રૂપિયા સુધીનો છે અને અડદનો ભાવ અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો છે. મગનો ભાવ રાજકોટમાં તેરસો દસથી સોળસો ને એકવીસ છે. ગોંડલમાં અગિયારસો એકથી સોળસો ને એકત્રીસ રૂપિયા, અમરેલીમાં મગનો ભાવ તેરસો પાંચથી પંદરસો ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા ભાવ છે. કોડીનારમાં બારસો પચાસથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા ભાવ છે. જૂનાગઢમાં તેરસો પચાસથી અઢારસો ને છેતાલીસ રૂપિયા મગનો ભાવ છે.
મઠનો ભાવ રાજકોટમાં બારસો પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા છે. કડીમાં એકવીસો છોતેરથી ચોવીસો ને સાઠ રૂપિયા મઠનો ભાવ છે. ચોળીનો ભાવ રાજકોટમાં નવસોથી સત્તરસો ને સાઠ રૂપિયા છે. જામજોધપુરમાં નવસો એકોતેરથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા છે. જામનગરમાં ચોળીનો ભાવ અગિયારસો પચાસથી તેરસો ને પાંચ રૂપિયા છે. વાલનો ભાવ ત્રણસો એકથી બારસો રૂપિયા સુધીનો છે. જીરુનો ભાવ રાજકોટમાં ચોત્રીસો ચાલીસથી સાડત્રીસો રૂપિયા છે. ગોંડલમાં આઠસોથી આડત્રીસો ને એક રૂપિયા છે. જેતપુરમાં જીરુનો ભાવ ત્રણ હજારથી ચોત્રીસો ને એકાવન છે. બોટાદમાં જીરુના આજના ભાવ બાવીસો પાંત્રીસથી સાડત્રીસો ને પચીસ સુધી છે. વાંકાનેરમાં એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, જસદણમાં પચીસોથી છત્રીસો એંસી રૂપિયા, કાલાવાડમાં પચીસોથી છત્રીસ રૂપિયા, મહુવામાં ચૌદસો એકથી પાંત્રીસો ને એંસી રૂપિયા, ધ્રોલમાં એકત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંઝામાં જીરુનો ભાવ છે બત્રીસો પચીસથી બેતાલીસો રૂપિયા, હારીજમાં તેરસો દસથી આડત્રીસો ને વીસ રૂપિયા, થરાદમાં બાવીસોથી ઓગણચાલીસો ને બાવીસ રૂપિયા, વિરમગામમાં જીરાનો ભાવ છત્રીસો સિત્તેરથી છત્રીસો ને એંસી સુધીનો ભાવ છે. ધાણાનો ભાવ રાજકોટમાં અગિયારસો એકોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા છે. જૂનાગઢમાં તેરસોથી પંદરસો રૂપિયા છે. ઉપલેટામાં બારસો ચાલીસથી તેરસો રૂપિયા છે. ઈસરબગુલનો ભાવ એવરેજ ગણતરી કરીએ તો અગિયારસો પચાસથી પચીસો ને પચીસ સુધીનો ભાવ છે. વરિયાળીનો ભાવ વરિયાળીનો ભાવ હજારથી પંદરસો રૂપિયા છે અને ઊંઝામાં એક હજાર અગિયારથી પાંત્રીસો ને એક રૂપિયા વરિયાળીનો ભાવ છે. સતલાસણમાં બારસોથી સત્તરસો રૂપિયા વરિયાળીનો ભાવ છે. મેથીનો ભાવ છસોથી તેરસો રૂપિયા ભાવ છે. સુવાનો ભાવ આઠસોથી સોળસો રૂપિયા ભાવ છે. રાજગરાનો ભાવ રાજગરાનો ભાવ બારસો રૂપિયા સુધી. અજમાનો ભાવ છે ત્રેવીસો ને પચાસ સુધીનો ભાવ છે અને અજમાનો ભાવ ઊંઝામાં એક હજારથી સત્યાવીસો ને સિત્તેર રૂપિયા છે. મરચાંનો ભાવ દાહોદમાં બાવીસોથી પાંત્રીસો રૂપિયા છે. ડુંગળી, લાલ ડુંગળીનો ભાવ મહુવામાં એકસો બેથી ત્રણસો ને પાંચ રૂપિયા છે. જેતપુરમાં એકવીસ રૂપિયાથી બસો ને અગિયાર રૂપિયા છે. સફેદ ડુંગળીનો ભાવ મહુવામાં બાણું રૂપિયાથી બસો ને ચૌદ રૂપિયા છે અને ગોંડલમાં એકસો એકથી બસો ને એક રૂપિયા સુધીનો છે. ગવારનો ભાવ હળવદમાં સાતસોથી એક હજાર ને છત્રીસ રૂપિયા છે. હારીજમાં આઠસો પચાસથી નવસો પંચાવન છે અને વિજાપુરમાં નવસો પચાસથી એક હજાર એકાવન રૂપિયા છે.
લસણનો ભાવ રાજકોટમાં પાંચસો સાઠથી એક હજાર રૂપિયા છે. ગોંડલમાં પાંચસો એકવીસથી એક હજાર એકોતેર રૂપિયા લસણનો ભાવ છે. આ રહ્યા આજના તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ અને તમામે તમામ પાકના ભાવ. આ સિવાય કોઈ બી પાકના ભાવ જાણવા માગતા હોય તો આપ અમને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમારી સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરો.